હોળીમાં જ્યારે આપણે રંગોથી રમીએ છીએ ત્યારે રંગ છે આપણી ચામડી ઉપર, વાળમાં બધે ચોંટી જતા હોય છે. ગમે એટલું ઘસી ઘસીને નાવ તો પણ રંગ નીકળતા નથી અને આના લીધે, રંગોને લીધે ઘણીવાર આપણી ચામડી ઉપર ઇન્ફેક્શન પણ થઈ જતા હોય છે, કાળા ડાઘ પડી જતા હોય છે, લાલ ચાઠા થઈ જતા હોય છે, એલર્જી થઈ જાય છે, ખંજવાળ આવે છે, ફોડકીઓ નીકળે છે અને બહુ બધા ઇન્ફેક્શન થાય છે. તો આવું ન થાય એના માટે શું કરવાનું છે? તમારે એક વાટકો લેવાનો છે અને એની અંદર આપણે નાખવાનું છે નાળિયેરનું તેલ. જે આપણે વાળમાં લગાડીએ છીએ એ જ નાળિયેરનું તેલ છે અને બની શકે તો એને હુંફાળું ગરમ કરવાનું, ન કરો તો પણ ચાલશે. અને જ્યારે પણ રંગોથી રમવા માટે જાઓ ધુળેટીના દિવસે ત્યારે તમારે આ તેલ લઈ અને એને આ રીતે આખી બોડી ઉપર મસાજ કરી દેવાનું, આખા શરીરમાં લગાડી દેવાનું, માથાના વાળમાં પણ લગાડી દેવાનું અને થોડું હળવા હાથે મસાજ કરવાનું છે. પછી રંગોથી રમવા જવાનું. હળવા હાથે મસાજ કરવાથી છે એ તેલ અંદર સુધી ઉતરશે તમારી ચામડીમાં અને તમને છે એ રંગોથી બચાવશે. આ રીતે જો તમે તેલ લગાડીને જાશો તો જ્યારે પણ રંગોથી રમીને આવશો તે અને નાશો ત્યારે ઇઝીલી કલર છે એ નીકળી જશે. માથાના વાળમાંથી પણ કલર ફટાફટ નીકળી જશે અને ચામડીને કોઈ પણ નુકસાન નહીં થાય અને ચામડી છે એકદમ સૂકી પણ નહીં થાય. આવી જ આઈડિયા, ટિપ્સ અને રેસિપી માટે સબસ્ક્રાઈબ કરો પૂનમ્સ ફ્લેવર કિચનને. Thank you. આવજો.